ઓલા ભાઈ પણ સામો તો આજા કેમ હામું જો છો?
5100 રૂપિયા, 51,000 રૂપિયા ગોપી મહિલા મંડળ કેવડાપુરા દ્વારા જંદવાડિયા તેમના તરફથી પણ જગ દેવામાં આવે
હામું કેમ જો છો બ્લોગમાં? એ ભાઈ તું તારે ઘરનો ભાઈ દે તો એ બોલ લગનમાં. જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છું. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ, વાગી ગયા સવારના લગભગ 10:30, 10 જેવું, 10:30 જેવું થઈ ગયું છે. અને લગ્નમાં જવાનું છે અત્યારે. તારું મારી દીધું છે બરોબર. ના એ તો તૈયાર થઈ ગયો, નવા કપડાં પહેરી લીધા છે ગામના. આપણાને ગાડી નથી એટલે ગાડીની કાંઈક સુવિધા કરી છે ને તો ગવાને ફોન કર્યો, ગવો અહીંયા લગ્નમાં જ છે. પછી મેં કીધું તું મને લઈ જા. પછી ગવા અત્યારે આવે છે, મને લઈને પછી પાછા આમ જાવું બરોબર. તારે ગવા આવે ને મળીએ આપણે. તો મિત્રો ગૌતમભાઈ આપણને લેવા પહોંચી ગયા છે ભાઈ. ખૂબ ખૂબ આભાર તમારો, કેમ કે અમારે ઉતાવળ હતી ને, અમે ઊભા રહ્યા ડાયરેક્ટ ગાડી ચોંટી ગયા છે, કેમ કે બહુ લેટ થઈ ગયું છે. લોસ આવડું થઈ જાય ભાઈ, લગ્ન પૂરા થઈ જાય એમ આવી ગયા. તો ફટાફટ અહીંયા લગ્નમાં પૂગી જાય, જ્યાં મળીએ આપણે બરોબર. તો ફાઇનલી મિત્રો આપણે લગ્નમાં પૂગી ગયા છે. લગ્નનો માહોલ આમ તો કેવો ગરમ, એ એક તો તડકો છે ઉપર જતા આ બધા બધા માણસો એટલું ગરમી એટલી થાય. હા ભાઈ ભાગી ગયા, એ ભાગી એ ક્યારના લાઈવ ઓલા ફેસબુકમાં લાઈવ થઈને બેઠા છે. આવો જયદીપભાઈ, કેમ છે ભાઈ? મિસ્ટર અજ્જુ શું હાલે? માવો ખોરાય
હાલ આમ બહાર આવીને
વ્લોગમાં બોલ, માવો ખાવો છે બોલે પેલા વ્લોગમાં બોલ.
મમ્મી આવીને આવ્યો.
આવી છે.
મિત્રો આપણને ટીબાભાઈ ચડી ગયા છે. ભૈદીપભાઈ, એ ભૈદીપ તું તારે ઘરનો ભૈદીપ હો તો એ બોલ, લગ્નમાં થઈ જાય ધીંગાણું.
કિશોરભાઈ જંદવાડિયા તેમના તરફથી પણ જગ દેવામાં આવે છે.
તારે હવે શું છે બોલ?
રાજુભાઈ પીપળિયા તેમના તરફથી 51 ઘડિયાળ દેવામાં આવે છે.
વિડીયો બનાવીશો
તેમજ બિપિનભાઈ ચૌહાણ તેમના તરફથી પણ 51 ઘડિયાળ દેવામાં આવે છે.
તે ચાલુ છે બંધ છે? તે આયા ગરમી એટલી થાય ને બાજુમાં તને ગરમી નથી થતી?
51 ચમચી સંજયભાઈ ધાકડા, મનુભાઈ સાવલિયા 5100 રૂપિયા,
હે ગરમી નથી થતી? તારો વાર ઓલા ભાઈ પણ સામો તો આજા કેમ હામું જો છો?
51,000 રૂપિયા ગોપી મહિલા મંડળ કેવડાપુરા દ્વારા અમને સહકાર આપવામાં આવેલ છે 51,000 રૂપિયા.
હામું કેમ જો છો બ્લોગમાં? હે અરે અરે. તો ફાઇનલી મિત્રો આપણે જમવા આવી ગયા છે. જમવામાં છે દાળ, શાક, રોટલી, ગાંઠિયા ને ગુંદી. આ બધા બે ગયા જમવા બરોબર. તે છે ધરા હાથ ત્યાં મને માવો નથી કરવો એટલું ધ્યાન રાખજે, એટલું ધ્યાન રાખજે, તારો વારો છે.
ખાઈને ખાઈ લેજે રાઈટ.
મહેમાન ઘરનો ભાઈ બરોબર, બહાર ન કરતો હોય. હાલો ફટાફટ જમી લઈએ બરોબર. તો ફાઇનલી મિત્રો આપણે જમી લીધું છે ને જમી કાઢીને આપણે પાછા મંડપે. અને અત્યારે બધા મતલબ જમવા જતા છે ઓલમોસ્ટ, બાકી બધા જમીન આવતા છે બરોબર. હમણાં અજુભાઈ જિંદગીમાં પહેલી વાર મસાલો બનાવશે મારા માટે વ્લોગમાં. આ એ જીતામણી બધા જોવે કા મામા મામા લેવાઈ ગઈ એમ નહીં, તારી ડગી સટકી ગઈ છે.
મામા લવર, અલા મામા હું માવા લવર. એટલે આ હિતા મામા કીધું કે એ મામા કીધું એટલે મામા ઓલું
માવા લવર નો મામા લવર બરોબર.
ગરમા ગરમ દાળ ભાત ખવાઈ ગયા છે.
તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પૂકી ગયા છીએ અને લગ્નમાં ટ્રાફિક હતી ને પછી ત્યાં માથું દુખવા માંડ્યું. ત્યાં ક્યાં આટા મારો, ઘરે હું જઈ ત્યાં લેતા હોય અત્યારે સોડા પીવે છે. નહીં ચડે એટલે તને ચડી જાય. લોકેશન જોવે છે કે ચડશે કે નહીં. આ પેલા હાદી સોડા જો એકવાર મૂકી દે. બસ પૂરું ખતમ કરી નાખ્યું. હેઠે મૂકી દે. હા હા, ઠંડી ઠંડી ને. તો મિત્રો આપણે આ છે ને બે જાતની ચોકલેટ લાવે, પણ એક જ જાત છે, બોમ્બ ચોકલેટ છે. આ કંઈક બોમ્બ જ કહેવાય, કેરી કેન્ડી બોમ્બ. આ એક ચોકલેટ તો ખાવાની, બરોબર? આમ ખા, કાઢવાની હો.
ચોકલેટ તો ખવાય જ જાય ને.
હા, ખાવાની, ખાઈ જાય.
હાડ છે આ હાડ.
હા, ખાઈ જાય.
આ લીંબુ બોળેલી છે.
મને શું દેશો એ ખાઈ ખાઈ જા, ખાઈ જા, ખાઈ ખા ખાઈ, કાઢવાની નહીં.
લીંબુ બોળેલી છે. પેકિંગ તો સારું છે.
એ ખાઈ જા, આમ કાઢવાની નહીં, ખાઈ જા.
જીમમાં તમ તમ થવા મળ્યું.
એ ખા ખા ખાઈ જાય.
મિત્રો, લીંબુ બોળેલી છે, લીંબુ મીઠું છે.
લીંબુ મીઠું આ ખાઈ જા.
જો દેખાય સારા, એટલે મારે
ખા ખાતો ખાતો હું ખાવું આગળ.
ચોકલેટ સાથે તોડમાં તોડમાં આમાં ક્યાંથી ફિટ કરેલી છે?
ફીટ કરેલ ન હોય ગાંડી.
તો લીંબુ મીઠું નાખેલું છે.
નાય તો સીલ પેક છે.
એમાં નથી, આમાં છે, જો દેખાય, એમાં નથી.
આ શું છે તે?
થોડુંક ખાતો હતો.
જો
હા, જો
બીક લાગે.
તો એમાં કેળી હોય ને આ જો ખાટી છે, લીંબુ મીઠું વાળું.
તો મિત્રો અત્યારે પાસ્તા બનાવ્યા છે. પાસ્તા એકવાર જો, પાસ્તા જેમ કે અડધા સાફ થઈ ગયા, વચ્ચે બોર્ડર વધી છે. આ બાજુ સાફ, આ બાજુ સાફ. તો મારા મમ્મી કે પાસ્તા એકચ્યુઅલીમાં કેવા બન્યા છે? પાસ્તા સારા બન્યા છે. મારા મમ્મી તો ઉપાડી દીધા. પાસ્તા એવા બનાવવાના. ચટણી કેમ બનાવવાના ખબર ને? કેમ એમ કોની પછી શીખવાનું? ચટણી બનાવતા મને આવડે ભજીયાની. એ કેમ ભજીયા આ ભજીયા હું મને ભજીયા યાદ આવી ગયા. પાસ્તા કેમ બન્યા છે? એક નંબર પાસ્તા છે. ફટાફટ હા નાસ્તા પાણી કરીને, નાસ્તા પાણી કરીને આપણે કામમાં પાછા.
લગ્નમાં તને જ બોલાવ ખાસ.
તો મિત્રો કુછ તીખા ખાને કે બાદ કુછ ગળા હો જાય. પેંડો ગાયના દૂધનો ઓરિજિનલ. કા મમ્મી? મારી મમ્મી હોતા કે હોતા ચાલુ કરી દીધું એ બધું.
પાસ્તા
એ રેવા દે, તીખું નતું, તીખું નતું, મસ્ત તીખું લાગ્યું બરોબર. ગયરું વસ્તુ આ પેંડો છે, જેવો આમ છે ઓલો પણ છે પેંડો, બરોબર. ઓરિજિનલ છે, ઘરે બનાવેલા, મારા મામાના ગામમાં બનાવ્યા હતા એ પેંડા છે. મેં ત્રણ ખાઈ ગયો, મને ખબર છે સ્વાદ કેવો છે.
તો મિત્રો, અમે આકાશી મેલીમાં ગયા હતા, ત્યાં દર્શન કરી લીધા છે. તમે લોકો ન કરો, કારણ કે આપણે ઘણી વખત ત્યાં દર્શન કરેલા છે, તમે લોકો પણ કરેલા છે. તો ત્યાંથી એમ ડાયરેક્ટ ઘરે જતા હતા ને આ એક છે ને અમારે એક આ ગૌતમભાઈ ઉનાવા એ ભેગા થઈ ગયા છે, ફોટા ફોટા પડે એટલે આના ફોટા પડમાં હાસુ ગઉં છું. એલા દાંત કાઢતા ઘી બોલતો, ઘી ઘી બોલતો.
વધારે પાછો બોલું, કોન્ટ્રાસ્ટ વધી જાય છે આમાં.
ફોટા પાડે ફોટા થોડાક કમવાની આવે તો એને મુલાકાત કરી આપણે ઘરે જઈએ, બરોબર. તો મિત્રો, મસ્ત મજાનું જમી લીધું છે ને હવે અત્યારે સૂતા છીએ પથારીમાં મસ્ત મજાનો. અહીંયા જયદીપ હતો બાજુમાં, મોલી બાજુમાં પપ્પા, અહીંયા હું, એટલે કે તમારો ભાઈ એસકે બ્લોગર. હવે મકાઈ કરવાની છે, એની એડિટિંગ કરવાની છે, હુઈ જવાનું છે, બરોબર. અત્યારે એડિટિંગ કરી નાખીએ, સવારે વીડિયો અપલોડ કરવાનો છે વગેરે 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 સી વગેરે. તો આપણે એન્ડ કરી દઈએ. બધા સૂઈ ગયા છે, ખોટું આપણે બહુ લાંબુ નથી કરવાનું. મા પપ્પા જાગતા લાગે છે, એને નીંદર નથી આવતી રોન. તો એન્ડ કરી દઈએ. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલનો તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ મારી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.